chhotaudepur જિલ્લાના પાવી જેતપુરમાં દિવ્યાંગોને મેડિકલ સર્ટિફિકેટ મેળવવા માટે દૂરની મુસાફરી ન કરવી પડે અને તેમને ઘર આંગણે જ આ મહત્વપૂર્ણ પ્રમાણપત્ર મળી રહે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા 21 માર્ચે પાવી જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 138 દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી 106 દિવ્યાંગોએ મેડિકલ સર્ટિફિકેટનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ઓર્થોપેડિક, મગજ, દૃષ્ટિ અને સિકલ સેલ જેવા વિવિધ નિષ્ણાંત ડોક્ટરોની ટીમ ઉપસ્થિત રહી હતી. ઓર્થોપેડિક વિભાગ દ્વારા 40 દિવ્યાંગોને મગજ સંબંધિત વિકલાંગતા ધરાવતા પર દિવ્યાંગોને મેડિકલ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા, જ્યારે 14 દિવ્યાંગોને વધુ ચકાસણી અને સારવાર માટે વડોદરા રેફર કરવામાં આવ્યા હતા.
આજ રોજ તારીખ 21/3/2025ના રોજ જેતપુર પાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિવ્યાંગ મેડિકલ સર્ટિફિકેટ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 138 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો અને જેમાંથી 14 જેટલા દિવ્યાંગોને રિફર કરવામાં આવ્યા અને 106 જેટલા લાભાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવેલ છે.
આપનું નામ?
રાઠવા દેશનભાઈ પાણીબાદ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.